આ દિવસોમાં જાસ્મીન ભસીને તેના જીવનના સૌથી ખરાબ સમયમાંથી પસાર થઈ રહી છે. થયું છે એવું કે ખરાબ લેન્સ પહેરવાને કારણે તેની આંખોના કોર્નિયાને નુકસાન થયું છે, ત્યારે જસ્મીન પોતાની બંને આંખોની દ્રષ્ટિ ગુમાવી દીધી છે, જે મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ધીમે ધીમે પાછી આવશે. આ મુશ્કેલ સમયમાં જસ્મીનના બોયફ્રેન્ડ અલી ગોનીએ તેનો સૌથી વધુ સાથ આપ્યો છે. તે હંમેશા જસ્મીન સાથે હાજર રહેતો અને તેની સાથે સંભાળ રાખતો. જસ્મીને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને અલીનો આ સંભાળ અને સમર્થન માટે આભાર માન્યો છે. તો મહત્વનું છે કે જાસ્મીનની આ પોસ્ટ પર ચાહકો ઘણી બધી પ્રતિક્રિયાઓ આપતા પણ જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.